મિત્રો, ભૂકા કાઢતી સિસ્ટમ સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવી રહી છે અને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદના સારા એવા સંજોગો ઊભા થવાના છે. તે પહેલાં પણ વરસાદ આવશે કયા વિસ્તારમાં ને સંપૂર્ણ માહિતી જુઓ મિત્રો. ફક્ત આ ચાર્ટ જુઓ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભૂક્કા કાઢશે. એક કલાકમાં છ થી સાત ઇંચ જેવો વરસાદ જોવા મળશે આગામી દિવસોમાં. તેને લગતી સંપૂર્ણ વાત કરીશું, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ નવ અને સાંજના છ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા જોવા મળી રહ્યા છે, જેમાં ભાવનગરમાં, બોટાદમાં, જસદણમાં, અમરેલીમાં ઉપરાંત ગીરમાં, ધારી, બગસરા, પાલીતાણામાં હળવો વરસાદ છે એ હજુ પણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે દસ ઓગસ્ટની વાત કરીએ તો દસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, જેમાં જુનાગઢ, અમરેલી, બગસરા, વિસાવદર, કુંડલા, રાજુલા, તુલસીશ્યામ વિસ્તારના ગીરના જંગલોમાં હળવો વરસાદ જોવા મળશે મિત્રો. ખેડૂતો માટે ખુશીના સમાચાર કે આવનારી સિસ્ટમ પણ સારો એવો વરસાદ છે એ વરસાવવાની છે. ત્યારે અગિયાર ઓગસ્ટની વાત કરીએ તો અગિયાર ઓગસ્ટના રોજ જામનગરના વિસ્તારોમાં, લાલપુરમાં તેમજ સાથે સાથે રાજકોટ, પડધરી, કાલાવડ વિસ્તાર, આ ઉપરાંત ખંભાળિયા, કલ્યાણપુર વિસ્તારમાં, પોરબંદરમાં, ચોટીલામાં, બોટાદમાં, જસદણમાં, ભાવનગરમાં, ધોળકા, ધંધુકા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. આ ઝાપટા પણ પાણજોગ વરસાદ જેવા હશે. ત્યારબાદ આપણે બાર ઓગસ્ટની વાત કરીએ તો બાર ઓગસ્ટના રોજ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળશે. ખાસ કરીને દ્વારકાથી લઈ અને ઉના સુધીની દરિયાઈ પટ્ટીમાં સારા એવા ઝાપટા જોવા મળશે મિત્રો. અને આ ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય કે આ ઝાપટા છે એ દસ મિનિટ સુધી ચાલે તેવા હશે. ત્યારબાદ આપણે તેર ઓગસ્ટની વાત કરીએ તો તેર ઓગસ્ટના રોજ વરસાદનો ઝાપટાનું પ્રમાણ જોકે ઓછું જોવા મળશે, પણ તમે જોઈ શકો છો એક મોટી સિસ્ટમનો વરસાદ ધીમે ધીમે પશ્ચિમ તરફ શિફ્ટ થતો આવે છે મિત્રો. આ વરસાદ ભારે વરસાદ સૌરાષ્ટ્ર ગુજરાતમાં લાવશે. આ સિસ્ટમની મદદથી પૂરા ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થશે. ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર ગણાવી શકાય મિત્રો. જોઈ શકો છો મિત્રો, સત્તર ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, ભાણવડ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ તેમજ મહુવા, પાલીતાણા, જેસર, ઉના, દીવ પંથકમાં ભારે વરસાદ જોવા મળશે. સત્તર તારીખના રોજ ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. કચ્છની દરિયાઈ પટ્ટી, ગાંધીધામ વિસ્તાર તેમજ કંડલા, આ ઉપરાંત મુન્દ્રા, માંડવી સાથે સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો.
ત્યારબાદ આપણે અઢાર ઓગસ્ટની વાત કરીએ તો અઢાર ઓગસ્ટના રોજ સ્થિતિ ખૂબ જ મોટા પ્રમાણમાં ભારે વરસાદની જળબંબાકારની સ્થિતિ જોવા મળશે, જેમાં જૂનાગઢ, ગીર વિસ્તાર, ગીર સોમનાથ, મહુવામાં તેમજ અમરેલીમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે. સાથે સાથે દ્વારકા, જામનગરના વિસ્તારોમાં પણ ધીમે ધીમે વરસાદ શિફ્ટ થશે. હજુ પણ કયા વિસ્તારમાં થશે મેઘ તાંડવ તેને લગતી સંપૂર્ણ માહિતી અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલનો વીડિયો છે એ ખેડૂત ગ્રુપો સુધી શેર કરી દેજો. મિત્રો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.